તો હેલો અને નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા ફરી પાછા એકવાર સ્મશાનની અંદર ને આપણે જે કુંડા પલળ્યા હતા એ કુંડાને અત્યારે જોવાના છે કે કુંડા પલળી ગયા છે કે નહીં. રેડી? અને હવે અહીંયા બધે વાયરની બધું બાંધવાના છે, તો બન્યા રહો વ્લોગની સાથે. તો આપણે આ બધા કુંડા પલાળ્યા હતા એ જોઈ શકો. હવે બધા પાણી પી લીધું, ક્યાંય બડબડિયા બોલતા નથી. હવે બધા કુંડાને વારા ફરતી બાયણે કાઢશું. તો મિત્રો, તમે જોઈ શકો કે આપણે કુંડાને મસ્ત સાફ કરીને અહીંયા તડકામાં હૂકવી દીધા છે. હવે હુકાઈ જાય એટલે વારા ફરતી એમાં આપણે આંકડીયા મારીને મસ્ત ઝાડવે ટીંગાડી દઈશું. રેડી, રેડી, આમ રાખી દો, અહીંયા થપ્પો કરી દો. હાલો, તડકો વધારે ભાઈ, અહીંયા તડકાનું ન થાય. હાલે એમ નો રાખતો ચંદુ, સીધા મૂકી દે.
આ રહ્યું.
જો, જેમાં નો જાતું હોય ને અંદરની બાજુ જવા દો એટલે વહી જાય. પાટી મારી દો, હાલો. ચાલતા.
કમ્પ્લીટ.
એ ચંદુભાઈ કરે ઠીક જો. બહાર ગડકાવ, ગડકાવ, વાયર હરખો ગડકાવ. મિત્રો, કુંડામાં આકડી આપણે લગાવી દીધા છે, જોઈ શકો તમે આ બધાય. ને આપણે આ બે કુંડામાં નથી માર્યા આકડિયા, કેમ કે બે તૂટી ગયા છે. રેડી? જોઈ શકો આપણી ટીમ છે, આ બધાએ કર્યું છે કામ. રેડી? કાંઈ કેવું હોય તો કહી દ્યો. કાંઈ નથી કેવું?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
कौन सब्जेक्ट अच्छा लगता है?
બાઈગન.
હા, એમ. વિડીયોને લાઈક, શેર ને subscribe.
A few moments later.
તો મિત્રો, ખાઈ પીને નવરા થઈને ખરા ધોમ તડકાના અમે નીકળી ગયા પાછા કુંડા મારવા બધાય. તમે જોઈ શકો આ નાનકડા બધાય છોકરા અમારી હારે કુંડા નાખવા આવ્યા. સાહેબ, પ્રેમ જોવો તમે એકવાર એનો, હે ને? બાકી તો મિત્રો, અહીં જોઈ શકો આપણી કુંડી હાઈ ક્લાસ સાફ થઈ ગયા, મસ્ત હોરું દેખાય એવી રીતના. પાણી જોઈ લ્યો તમે, એકદમ ચોખ્ખું હો, એકદમ ચોખ્ખું પાણી, કાંઈ ઘટે નહીં એવું.
આવેલું
હા, બોરનું પાણી હો.
મીઠું.
હાલો છોકરાઓ, તે કુંડા ફિટ કરી દઈશું.
હા.
હા તો હાલો કુંડા ઉપાડો, ઉપાડો આ પૈડા કુંડા.
હાલો
હાલો હાલો હાલો,
હાલો બધા દાણા કે માતા. આય ઓલે ઓમાં નાખી દે ને. જો યાદી તારી માં જો ઓલું કુંડું.
માથે એની
એટલે પકડ પકડ
બસ એમ ઝાડવાને પાવાનું ચાલુ રાખો એટલે એક તીર છે દો નિશાન આપણે. તો મિત્રો બોતલ ખાલી કરવાની એક મસ્તની ટેકનિક તમને શીખડાવું. જો આને ઊંધી કરીને આમાં મલાઈ દેવાની. જો ફટાફટ થઈ ગઈ ને, ખાલી 2 જ સેકન્ડમાં બોતલ ખાલી. અમને જ લેવો હો આપણે બધું ઓલામાં ખાલી જ થઈ જવાનું. હાલો
આથી પણ એમાં નાખવાનું.
તો મિત્રો આપણે વિડીયો બનાવવાનો ધ્યેય ફક્ત ને ફક્ત સેવાનો જ છે, બરાબર? અને આપણે કોઈ વળી એમ કહેતા કે વિડીયો બનાવવા હાટું વળી આ બધું આ કરે છે, તો ના, આ કરી છે ને એટલે અમે વિડીયો બનાવી, બરાબર? બાકી વિડીયો બનાવવાની કાંઈ જરૂર નથી. અને જો તમે અમને આમ સપોર્ટ કરતા રહીશો તો અમે અમારી સેવા ચાલુ રાખશું, બરાબર? આ કુંડાઈ અમને કોકે એવી રીતના આપ્યા છે અને કામે અમે બધા આ છોકરાઓ નિસ્વાર્થપણે જ અમે બધા કરી છે, બરાબર? અમારે આમાંથી કાંઈ લઈ લેવાનું નથી, બરાબર? તો બને એટલો વિડીયોને શેર કરો અને બધે મોકલો, જેથી કરીને અમને થોડુંક મોટિવેશન મળે કે અમે આગળ આવા નવા વિડીયો બનાવતા રહીએ. તો મિત્રો આવી જ રીતે અમે બધે કુંડા લગાવી દીધા છે, તમે જોઈ શકો ઓલી બાજુ અહીંયા કુંડું લગાવી દીધું છે, પછી અહીંયા કુંડું લગાવી દીધું છે. એવી જ રીતના આ સાઈડ બધે અમે કુંડા લગાવી દીધા છે, બરાબર? અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો, બરાબર? તો મળીએ આવા જ બીજા બ્લોગમાં, ત્યાં લગી જય હિન્દ, વંદે માતરમ, બાય બાય.